અંકલેશ્વરના ભરૂચી નાકા પાસે હરિદર્શન સોસાયટી ખાતે આવેલ ભગવાન જગન્નાથજીના મંદિરેથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ભગવાન જગન્નાથની વાસ્તે ગાસ્તે ભવ્ય રથયાત્રા નીકળી હતી. અંકલેશ્વરમાં 23મી ભગવાન જગન્નાથજીમાં ભક્તોના જય રણછોડ, માખણચોરના જય ઘોષ સાથે ભગવાનની રથયાત્રા નીકળી હતી. શહેરમાં ઠેર ઠેર ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું ભવ્ય સ્વાગત કર્યું હતું. રથયાત્રામાં ભરૂચના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ જોડાયા હતા. સાથે જ પોલીસ દ્વારા ડ્રોન અને બોડીલેન કેમેરા સાથે યાત્રા પર ચાંપતી નજર રાખી હતી. અંકલેશ્વરની હરિદર્શન સોસાયટી ખાતે ભગવાન જગન્નાથના મંદિરે પૂજા અર્ચના અને આરતી બાદ જગતના નાથ ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે રથમાં બિરાજમાન થયા હતા. આ પ્રસંગે ભરૂચ અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, રામકુંડના મહંત ગંગાદાસજી બાપુ સહિત સંતો અને આગેવાનો દ્વારા મંદિર પ્રાંગણમાં પહિંદ વિધિ કરી હતી. તેમજ આરતી કરી રથ આગળ ઝાડુ લગાવીને અંતે રથ ખેંચીને યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. અષાઢી બીજના પાવન અવસરે ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. જય જગન્નાથના જયઘોષ સાથે વાસ્તે ગાસ્તે ભજન મંડળી સહિત કીર્તનકારો અને બેન્ડ સાથે રથયાત્રા શરૂ થઈ હતી. આ રથયાત્રા દીવા રોડ, જલારામ મંદિર, બિરસા મુંડા સર્કલ, ભરૂચી નાકા થઈને મુખ્ય માર્ગ ઉપર થઈ ચૌટા બજાર સહિતની મુખ્ય બજારો અને શહેરના અન્ય માર્ગો પર ફરી મંદિરે પરત ફરી હતી. મુસ્લિમ સમાજના આગેવાનો પણ રથયાત્રામાં જોડાઈને કોમી એકતાનો સંદેશો પાઠવ્યો હતો. રથયાત્રાને લઈને પોલીસ તંત્ર દ્વારા પૂરતી સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી હતી. શ્રદ્ધાળુઓએ રથયાત્રામાં અનેરો ઉત્સાહ દર્શાવ્યો અને ભગવાન સ્વયં ભક્તોના દ્વારા દર્શન આપતા ભક્તો ભાવવિભોર બન્યા હતા. મગ જાંબુનો પ્રસાદ આરોગીને ભક્તોએ ધન્યતા અનુભવી હતી. રામકુંડ મંદિર તેમજ તાલુકા ભાજપ દ્વારા વિશેષ પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મંદિર ટ્રસ્ટના જીતુભાઈ પટેલની આગેવાની હેઠળ ભવ્ય રથયાત્રાને શાંતિપૂર્ણ રીતે સંપન્ન કરાઈ હતી. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિત શહેર તાલુકા ભાજપ કાર્યકરો, આગેવાનો સહિતના આગેવાનો પણ જોડાયા હતા. યાત્રા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય તે માટે ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાની રાહબરી હેઠળ 350થી વધુ પોલીસ અને સુરક્ષા જવાનો યાત્રા સાથે ખડે પગે રહી યાત્રા પૂર્ણ કરાવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રતિવર્ષ કરતા ચાલુ વર્ષે ભક્તોનું હુજુમ મોટી સંખ્યામાં જોવા મળ્યું હતું.
ભગવાન શ્રી જગન્નાથજીની 23મી રથયાત્રા અંકલેશ્વર જગન્નાથ મંદિર ખાતેથી નીકળી છે. આ રથયાત્રા ભરૂચી નાકા, ચૌટા નાકા, ચૌટા બજાર, પંચાટી થઈ સાંજના 6 કલાકે મંદિરે પરત ફરશે. મંદિરે મહાઆરતીનું આયોજન રાખવામાં આવેલ હોય, ત્યારબાદ રમણ મુરજીની વાડી ખાતે મહાપ્રસાદીનું આયોજન રાખવામાં આવેલ હોય, જેમાં જાહેર જનતાને અમે આમંત્રણ પાઠવીએ છીએ. ભગવાનને પ્રાર્થના કરીએ છીએ, દેશ અને દુનિયામાં ચાલતી આપત્તિઓ દૂર થાય અને તમામ ભાવિ ભક્તોને સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે એવી અંકલેશ્વર જગન્નાથ મંદિરના ટ્રસ્ટી તરીકે હું પ્રાર્થના કરું છું. જય જગન્નાથ.
જય સિયારામ. ભગવાન જગન્નાથની આજે 23મી શોભાયાત્રા અમારે અંકલેશ્વરને આંગણે ભગવાન જગન્નાથ આજે નગર ચર્ચા કરીને નગરજનોને દર્શન દેવા માટે ભગવાન નિજ મંદિરમાંથી જ્યારે અંકલેશ્વરની ગલીઓમાં જ્યારે આવે છે ત્યારે ભગવાન ભક્તો એના ખૂબ દર્શન કરીને દર્શનનો લાભ લે છે. હું પણ શુભકામના આપું છું આ જગન્નાથ 23મી યાત્રા નિમિત્તે કે ભગવાન ખૂબ તમને શક્તિ ભક્તિ આપે, ખૂબ ગતિ પ્રગતિ કરો એવી શુભકામના. જય સિયારામ, જય જગન્નાથ.